હવે આપણે હાઈવે પર કટ લેવા જઈ રહ્યા છીએ. કેસાજીને બખાડવા તો જ્યાં હાઈવે પર બાઇક લઈને અમે હેડિંગ જઈ રહ્યા છીએ. આ ધાબા તો આપણે હાઈવે પહોંચી ગયા છીએ. કેસાજીને બખાડવા આગળ છે. આપણા બે એક્ટર આવી ગયા છીએ, મેમ્બર. કયો હતો?
એટલે કેટલા એમ તો બોલાવો સારું યાર. પછી હું કરું ને ત્યાં ગયા અરે પોલીસ વાળા ગયા તો ગયા તો નહીં બરોબર. તારા ઘરની આવીને તારા ઘેર આવીને તને પકડી જશે એવું કહું.
અંબાજી
અરે ના લે, હું બે જણા ચાલ્યા હતા, મારું બાઈક તો તું બાઈક તારું હતું એવું એમને હું એવું તારું મને ચાલુ.
બતાવીએ.
અરે બાઈક તો ત્યાં મારા આઠ હજાર રૂપિયા, તારા બે હજાર દે મને ગાડી સાહેબ, મારા જે થતા હોય પૈસા મને આલી દે જેમ પણ એવું હું તને કહું.
તું આને મારજે ના આવ્યો.
હા તો હવે તારું ત્યાંનું હું તો લાવું, હું આના ભરું તારું બધું ત્યાં મને બધું પાણી તમે તારું એડ્રેસ આ દઉં છું કે ખાલી તારું બાકી બધી લઈ લેશી.
સાકલી ઘેર અલી જવાનું.
હા હેડ, કદી આવું બાઈક લેવાનું નહીં એવું કહી દેવાનું. એમ લઈ એ સાઈડમાં ઓ ભરા આપણે સાઈડમાં કરો ડાયરેક્ટ કટ લેવા બધું.
ચાલુ.
એટલે ભાઈ કરું છું તું એટલે કે જ્યાં તો તારી ચક્કર ફેવડી નાખે તો દારા પર તારા દેખાશે ને તને. કશો વાંધો નહીં, એમને તો પૈસા આલતી છૂટી પડે, તારું નામ આલી દીધું હોત તને પકડતી છે મારે. હું તો હું કરું, હું કર નાઈ કેવું પડે તારે? તું ભાગ નતું તારા બાઈકમાં વાત કરું છું. હું તો પાંચસો રૂપિયા આલી દઈશ, છૂટી જવું. અને તારું નામ તારું સરનામું આલી દીધું, ઘેર આવવાનો તો કાલે તારા બચવું તારે બચવું. મારા આઠ હજાર હતા, તું ચાર હજાર હાલતું હોય તો તારું સરનામું કેન્સલ કરાવી પાંચસો રૂપિયાનું કાલ દો એટલે એના રાજી થઈ જશે. કશો વાંધો નહીં, કાલે હવે જજે જેલમાં હો ભાઈ. હું સાહેબ એ બોલને મોડું થશે મારે તો. તો ઘેર જઈને મને ચાર હજાર હાલવા હોય તો વાત આટલે પૂરી કરી દે આપણી. હવે હેઠું જવું ને હેઠું આવું, કદી બાઈક લાવું જ નહીં ને આપણે. હેડો, મને ખબર હતી હું.
હવે વિડીયોનો છેલ્લો કટ લેવા આવી જઈએ. આટલો વિડીયો બતાવીને પછી વિડીયો સમાપ્ત કરી દેશું.
તું આવ્યો તો ને જોજો અત્યારે એંગલ તમારે યાદ રાખો.
આ વ્લોગ જોજો.
મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો થાય છે. આ વિડીયો રાજા ચામુંડા જીરો જીરો સેવનમાં આવી જશે. જય માતાજી.